Assalamu alaikum. Good morning all of you student. જનાબ બાબુભાઈ સોપારીવાલા girls primary school, ધોરણ બે, ઓનલાઈન એજ્યુકેશનમાં આપ સૌનું સ્વાગત છે. આજે તારીખ આઠ એક બે હજાર એકવીસ અને વાર શુક્રવાર. આપણો વિષય છે પ્રોજેક્ટ. પ્રોજેક્ટમાં આપણે આજે પાઠ એક ચિત્રવાર્તા શીખીશું. ચિત્રવાર્તા એટલે કે તમને ચિત્રો આપ્યા હશે, એના ઉપરથી વાર્તા સમજવાની છે અને ચિત્રને ક્રમ આપવાના છે. ને આપણે પાઠ્યપુસ્તકમાં આ લેસન કરીશું. દરેક જણ પાસે પાઠ્યપુસ્તક છે ને? જો તમારું આવું પાઠ્યપુસ્તક છે, બરાબર ને? નવનીત પ્રોજેક્ટ બુક લખેલી છે, ઉપર ભાગ બે લખ્યું છે અને આવી તમારી આ રંગની પ્રોજેક્ટની ચોપડી છે. તો દરેક જણ પ્રોજેક્ટની ચોપડી કાઢો અને એમાં પાઠ એક ખોલો. ચલો, હવે તમારી ચોપડીમાં પાના નંબર ત્રણ ઉપર આ પહેલો પાઠ આપ્યો છે, પાઠ એક ચિત્રવાર્તા. આ પ્રથમ સત્ર લખ્યું છે. પ્રથમ સત્રનો પહેલો પાઠ, ચિત્રો જુઓ, આડાઅવળા વાર્તા ચિત્રોને ક્રમમાં ગોઠવવા ષટકોણમાં નંબર લખો. સૂચના આપી છે કે ચિત્રો જુઓ અને આ ચિત્રો વાર્તા ચિત્રો છે, એટલે કે આ ચિત્રો ઉપરથી આપણે વાર્તા શીખીશું. તો આ વાર્તા ચિત્રોને આપણે ક્રમમાં પણ ગોઠવવાના છે. આપણને છ ચિત્રો આપ્યા છે, જેમાં આ પહેલા નંબરનું એક ચિત્ર આપ્યું છે. ચાલો, હવે એના ઉપરથી આપણે વાર્તાની શરૂઆત કરીએ કે એક ગામમાં એક મોટું તળાવ હતું. તળાવમાં બધા પ્રાણીઓ પાણી પીવા આવતા હતા. આ તળાવમાં એક કાચબો પણ રહેતો હતો. આ કાચબો ખૂબ જ વાતોડિયો હતો, એટલે કે એને વાતો કરવાની ઘણી ટેવ હતી. એ જરાક પણ ચૂપ બેસતો ન હતો. કોઈ પણ પ્રાણી તળાવના કિનારે પાણી પીવા આવે તો એ એની સાથે વાતો કરવા લાગી જતો હતો. એક વખત આ તળાવમાં માનસરોવરથી બે હંસો આવ્યા. તો આ કાચબાએ આ હંસોની હંસો અંદર અંદર વાત કરતા હતા, તો હંસોની વાતચીત સાંભળી અને એ હંસો સાથે એણે દોસ્તી કરી લીધી અને પછી હંસોનો મિત્ર બની ગયો અને એમની સાથે ખૂબ વાતો કરવા લાગ્યો.
હવે શિયાળાની ઋતુ પૂરી થઈ, ઉનાળો શરૂ થયો એટલે તળાવમાં પાણી ઓછું થવા લાગ્યું. તળાવમાં પાણી ઓછું થવા લાગ્યું એટલે આ બંને હંસોએ ફરી પાછા માનસરોવર જવાની વાત કરી. ત્યારે કાચબાએ શું કહ્યું? કાચબાએ કહ્યું કે મારે પણ માનસરોવર જોવો છે, તમે પણ મને માનસરોવર સાથે લઈ જાઓ. હવે હંસો એ તો પંખીઓ કહેવાય, એમને તો ઉડતા આવડે, એટલે એ લોકો તો ઉડીને માનસરોવર જતા રહેશે, પરંતુ કાચબો એને તો ઉડતા ન આવડે, તો એ કઈ રીતે જશે? તો પછી એણે વિચાર કર્યો અને એ કાચબો એક લાકડી શોધીને લઈને આવ્યો અને એ લાકડી એણે હંસોને આપી અને હંસોને કહ્યું કે તમે આ લાકડી ચાંચમાં પકડી લો, તો એક છેડો તમા એક છેડો એક હંસના મોંમાં રહેશે, બીજો છેડો બીજા હંસના મોંમાં રહેશે અને પછી હું વચ્ચેથી લાકડીને પકડી લઈશ અને તમે મને લઈને માનસરોવર જજો, એટલે હું પણ માનસરોવર જોઈશ અને હું પણ ફરીશ. હવે હંસો એ કાચબાને લઈને જવા માટે તૈયાર થયા, પરંતુ તેમણે કાચબાને કહ્યું કે તને વાતો કરવાની ખૂબ ટેવ છે, તું ઘણી લપલપ કરે છે, એટલે તારે ચૂપ રહેવું પડશે. તું ચૂપ ન રહેશે તો લાકડી તારા મોઢામાંથી છૂટી જશે. એટલે આ સાંભળીને કાચબાએ કહ્યું કે હા, હું ચૂપ રહીશ. તો પછી કાચબાએ શું કર્યું? બંને હંસોએ જે લાકડીનો છેડો પોતાના મોઢામાં પકડ્યો હતો, તો કાચબાએ વચ્ચેથી લાકડીનો છેડો મોંમાં પકડી લીધો અને બંને હંસો કાચબાને લઈને આકાશમાં ઉડ્યા. તેઓ ઉડતા ઉડતા માનસરોવર તરફ જવા લાગ્યા. હવે વચ્ચે પહાડો આવ્યા, ખેતરો આવ્યા, એ બધું એમણે પસાર કરી નાખ્યું અને એવામાં એક નગર આવ્યું. તો નગરમાં નીચે છોકરાઓ રમતા હતા, તમારા જેવડા છોકરાઓ એ બહાર રમતા હતા. તો આ હંસ સાથે કાચબાને ઉડતો જોઈને તેમને ખૂબ નવાઈ લાગી, એટલે બધા એમની પાછળ દોડવા લાગ્યા અને હસવા લાગ્યા કે કાચબો આકાશમાં ઉડતો દેખાય છે. આ જોઈને પેલો કાચબો કે જેને વાતો કરવાની ખૂબ ટેવ હતી એ ચૂપ ન રહી શક્યો અને ગુસ્સે થઈ ગયો અને જેવું મોઢામાં જેવું બોલવા માટે મોઢું ખોલ્યું કે તરત જ એના મોઢામાંથી લાકડી છૂટી ગઈ અને એ ધડામ કરીને નીચે પડી ગયો. નીચે પડી ગયો એટલે શું થયું? એના રામ રમી ગયા, એટલે કે એ મૃત્યુ પામ્યો.
તો બાળમિત્રો, આ વાર્તા ઉપરથી આપણને પણ શીખ મળે છે કે આપણે વધારે પડતું બોલવું ન જોઈએ. જ્યાં જરૂર જણાય ત્યાં જ યોગ્ય અને મીઠું બોલવું જોઈએ. આપણે આ ચિત્રો ઉપરથી વાર્તા શીખી ગયા, બરાબર ને? હવે આપણે ચિત્રોને ક્રમ આપવાના છે. તો આ આપણે પહેલાં ચિત્રને નંબર એક આપ્યું છે. હવે બીજું ચિત્ર, બીજું ચિત્ર કયું આવશે? આપણે આ ચિત્ર પરથી પછી કઈ કયા ચિત્ર પરથી વાર્તા શીખ્યા? આ ચિત્ર પરથી. એટલે અહીંયા નંબર બે લખીશું આપણે. હવે ત્રીજા નંબરનું ચિત્ર, તો ત્રીજો નંબર કયો આવશે? આ ચિત્ર પર ત્રીજો નંબર આવશે, બરાબર ને? એટલે આપણે અહીંયા લખીશું નંબર ત્રણ. પછી ચોથું ચિત્ર, ચોથું ચિત્ર કયું આવશે? આ લાકડીવાળું ચિત્ર. એટલે અહીંયા આપણે બોક્સમાં લખીશું નંબર ચાર. પછી પાંચમું ચિત્ર કયું આવ્યું? આ ચિત્ર. એટલે અહીંયા આપણે શું લખીશું? નંબર પાંચ. અને છેલ્લે કાચબો પડી જાય છે. આ ચિત્રને આપણે નંબર આપીશું નંબર છ, બરાબર? એટલે આપણે નંબર આપી દીધા. એક નંબર તો આપેલું જ છે. આ ચિત્રને નંબર બે, આ નંબર ત્રણ, ચાર, પાંચ અને છ. હવે આ ક્રમ આપી અપાઈ જાય એના પછી અહીંયા નીચે સવાલ પૂછ્યો છે કે તમે આ વાર્તાને શું નામ આપશો? તો આપણે આ વાર્તાને શું નામ આપી શકીએ? કાચબાને ખૂબ વાતો કરવાની ટેવ હતી, બરાબર ને? એટલે આપણે એને વાતોડિયો કાચબો પણ નામ આપી શકીએ. પછી ખૂબ વાતો કરવાની ટેવ હોય એને શું કહેવાય? લપલપ કહેવાય. એટલે આપણે એને લપલપિયો કાચબો પણ નામ આપી શકીએ. તો અહીંયા આપણે નામ લખીશું લપલપિયો કાચબો. ચાલો તો હવે આપણે નામ લખીએ. લપલપિયો, પને હસવાઈ લખીશું, લપલપિયો કાચબો. એટલે આ વાર્તાનું નામ શું થયું? લપલપિયો કાચબો. દરેક જણને આ વાર્તામાં સમજ પડી ને? હવે તમારે શું કરવાનું છે? આ વાર્તાના ક્રમ આપવાના છે, ચિત્રને સોરી ચિત્રને ક્રમ આપવાના છે અને નીચે પ્રશ્નનો જવાબ લખવાનો છે. મેં બોલપેનથી લખ્યું છે, તમારે પેન્સિલથી જ ક્રમ અને નામ લખવાનું છે. અને જ્યારે પણ આ લખો ત્યારે ઉપર તારીખવાર લખજો. અહીંયા ચિત્ર વાર્તા આપ્યું છે ત્યાં આજની તારીખવાર લખજો. આજની તારીખવાર આઠ એક બે હજાર એકવીસને શુક્રવાર. આ રીતે અહીંયા ઉપર તારીખવાર લખીને પછી આ લેસન કરજો. Thank you. Allah Hafiz.